વલસાડ જિલ્લાના કપરાડા બસ ડેપો પર મોડી સાંજે મુસાફરો અટવાયા છે. આપણા દેશના પ્રધાનમંત્રીના કાર્યક્રમ દરમિયાન વલસાડ, વાપી અને ધરમપુર ડેપોની બસો કાર્યક્રમમાં મોકલી અપાતા મુસાફરો અને વિદ્યાર્થીઓ અટવાવાનો વારો આવ્યો છે. ત્યારે સૂત્રો દ્વારા મળતી માહિતી મુજબ કપરાડા બસ ડેપો પર સાંજના સમયે અંતરિયાળ વિસ્તારમાં જતી બસો ન આવવાના કારણે મુસાફરો અને વિદ્યાર્થીઓને બસ કાર્યક્રમમાં ગયા હોવાની જાણકારી ન હોવાના કારણે મુસાફરો અને વિદ્યાર્થીઓ મોડી સાંજે અટવાયા હતા. અટવાના અટવાયાના કારણે મુસાફરો અને વિદ્યાર્થીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. વિદ્યાર્થી દ્વારા જણાવવામાં આવ્યું કે કાર્યક્રમ દરમિયાન બસો મોકલી આપવામાં આવે તો સ્કૂલમાં જાહેર રજા કરી દેવી અથવા બસની સગવડ કરવી જોઈએ.
તો આપણે જોઈ રહ્યા છો, અહીંયા કપરાડામાં સાડે ચાર વાગ્યાથી અત્યાર સુધી બસની રાહ જોતા છે, બરાબર? આવો આપણે મોદીએ પ્રોગ્રામ રાખેલો છે, બરાબર ને? તો બધાને કહેવું જોઈએ કે આજે પ્રોગ્રામ છે તો બસ નહીં આવશે, બરાબર ને? કાં તો રજા રાખવાની, કાં તો સ્ટુડન્ટ માટે જેટલા સ્ટુડન્ટ જાય એટલા માટે બસ મોકલવાની. કપરાડા ગામ છે, તાલુકો છે, તો છેલ્લા ગામ સુધી આવે, જેમ કે ટીટુમાળ સુધી આવે, છેલ્લા છેલ્લા ગામોથી આવે, બરાબર ને? તો આવી કાળજી લેવી જોઈએ મોદીએ.
તમે અહીંયા કેટલા વાગ્યેથી રાહ જોતા?